રૂપિયા 7.5 કરોડના સ્વખર્ચે ખેતીની પિયત માટે જળ સિંચન મંડળી બનાવી સાજડિયાળીના 200થી વધુ ખેડૂતોએ સમૃદ્ધિ તરફ કર્યું પ્રયાણ. સૌરાષ્ટ્રના એકમાત્ર ફૂફર ડેમ પર એક સાથે 27 સિંચાઈ મંડળીઓ કાર્યરત. સૌની યોજનાના લાભ સાથે જામકંડોરણા પંથક બન્યો હરિયાળો. સૌની યોજનાના કારણે અમારો સૂકો વિસ્તાર પાણીદાર બન્યો. ખેડૂત શ્રી ભીખાભાઈ બોધરા. સરકારથી સમૃદ્ધ તરફ જામકંડોરણા અગ્રેસર. સહકારિતા ક્ષેત્ર એ દેશના અર્થતંત્રનો સૌથી મજબૂત સ્તંભ છે. ભારત દેશમાં સહકારિતા એ કોઈ નવો વિચાર નથી. આજથી 125 વર્ષ પહેલા મહાત્મા ગાંધી, સરદાર પટેલ, ગાડગીલજી, વૈકુંઠભાઈ મહેતા, ત્રિભુવનદાસ પટેલ જેવા અનેક મહાનુભાવોએ દેશમાં સહકારિતાની શરૂઆત કરી હતી. પરંતુ એક સમય આવ્યો જ્યારે સહકારિતા આંદોલન મંદ પડી ગયું. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકાર પ્રવૃત્તિને ફરી વેગવાન બનાવવા અલાયદા સહકારિતા મંત્રાલયની શરૂઆત કરીને સહકારી આંદોલનને ફરી વેગ આપ્યો છે. આજે સહકારિતા આંદોલન ગ્રામીણ અને કૃષિ અર્થવ્યવસ્થા સહિત દેશમાં અનેક ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. સહકારથી સમૃદ્ધિ મેળવવા આજે ભારતમાં દરેક ક્ષેત્રમાં સહકારી મંડળીઓ કાર્યરત છે. અત્યારે rajkot જિલ્લામાં જામકંડોરણા તાલુકામાં આવેલા સાજડિયાળી ગામના ખેડૂતોએ શ્રીનાથજી સહકારી પિયત મંડળીની સ્થાપના કરી સહકારથી વિકાસનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.
નમસ્તે, મારું નામ ભીખાભાઈ ગોરધનભાઈ બોગરા. અમે સાજડિયારી પિયત મંડળી બનાવેલ છે અને એનો હું સભ્ય છું. મારે 17 વીઘામાં પાણી આવે છે અને હું એનાથી ખેતી કરું છું, સારી એવી ઉપજ લઉં છું. અને અમારી મંડળીના લગભગ 3 મંડળી છે અમારે સાજડિયારીની. એમાં અમારે લગભગ 200 સભ્ય અંદાજે છે. બધાને ભાગે પૂરતું પાણી મળે છે, બધાને ખેતી કરતાં બહુ અત્યારે સારું ઉત્પાદન આવે છે. સારી રીતે અમે ખેતી કરી શકીએ છીએ આ પાણીના હિસાબે. આ સૌની યોજનાનું પાણી ડેમમાં આવ્યું ત્યારથી અમારે કોઈ જાતનો બીજો પ્રોબ્લેમ નથી રહેતો. ડેમ અધૂરું ક્યારેય થતું નથી અને અમને પૂરેપૂરો પાણીનો લાભ મળે. અમારે ડેમમાંથી પહેલાં પાણી નીચેવાળા વિસ્તારોમાં જ જતું, કારણ કે ત્યાં કોઈને લાઈન નહોતી. હવે અમે અહીંયા પાછળના વિસ્તારમાં અમને પાણી મળે છે. અમે લાઈન અને મંડળી કરી અને અમે લોકોએ લાઈન નાખી 10-10 કિલોમીટર, એને હિસાબે અમારે અત્યારે આ સૂકો વિસ્તાર પણ પાણીવાળો થઈ.
શ્રીનાથજી જળસિંચન સહકારી મંડળી સાજડિયારી, તાલુકો જામકંડોરણા. શ્રીનાથજી જળસિંચન મંડળી એક મેઇન મંડળી છે. એની 3 પેટા શાખાઓ છે. એની અંદર લગભગ આશરે 250 જેવા ખેડૂતોનો સમાવેશ થાય છે અને લગભગ 750 એકર જમીન એનો સમાવેશ કરેલ છે અને ખર્ચની દ્રષ્ટિએ જોઈએ તો લગભગ 5 કરોડ રૂપિયા જેવો ખર્ચ થયેલ છે. અને આની અંદર લગભગ મોટાભાગના નાના અને સીમાંત ખેડૂતો હોય છે કે જેને પાણીના પિયતની સગવડ ન હોય અને 5 એકર, 2 એકર, 3 એકર જેવા નાના ખેડૂતો હોય એને પણ આમાં લગભગ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ રીતે જળ સિંચન મંડળી બનાવવાથી ગ્રામ્ય વિસ્તારના નાના અને સીમાંત ખેડૂતને બહુ મોટો ફાયદો થાય છે અને જે કાંઈ એમની જમીન માટે પિયતની સગવડની જરૂરિયાત હોય એ મુજબ એને પાણી અને પિયત મળી રહે છે. એટલે આ જળ સિંચન મંડળી થવાથી ખેડૂતની આર્થિક પરિસ્થિતિમાં ઘણો બધો સુધારો આવે છે અને જે કાંઈ એના મુશ્કેલી હોય, એના પ્રોબ્લેમ હોય એ પણ સોલ્વ થાય અને એને કોઈ પણ જાતની પોતાના બાળકોને શિક્ષણ આપવા માટે, પોતાનો આર્થિક વ્યવહાર કરવા માટે જે કાંઈ એમની જરૂરિયાતો મુજબ બધી સગવડતાઓ એમને આ જળ સિંચન મંડળી થવાથી એમની દરેક શક્યતાઓ પૂરી થાય છે. આ વિચાર ગામડાના ખેડૂતો પાણી માટે ખૂબ જ ચિંતિત હોય છે. એ પાણી ન મળવાથી ઘણી વખત એવું બનતું હોય કે એક પિયત ન આપવાથી પણ એનો પાક નિષ્ફળ જતો હોય છે અને આ કાયમી સોલ્યુશન પાણીનું લઈ આવવા માટે આવી મંડળીની જરૂર.